આ છે રાધિકા, ગોપી, આશીષ અને કોમલ. આ બધા જુદા જુદા શહેરોમાં રહે છે અને દરેકને અલગ અલગ વસ્તુઓ ગમે છે. ચાલો આપણે આ ચારે બાળકો વિશે થોડી માહિતી વાંચીએ. જુઓ, આ એક કોઠો છે. આ કોઠામાં તેમના વિશે ઘણી બધી વિગતો આપેલી છે, જેમ કે તેમનું નામ, ઉંમર, જન્મ તારીખ, લંબાઈ, વજન, મનગમતો રંગ, મનગમતી રમત, રહેઠાણ વગેરે. ચાલો આપણે કોઠો ધ્યાનથી જોઈએ. કહો તો, રાધિકાની ઉંમર કેટલી છે? 6 વર્ષ. ગોપીની જન્મ તારીખ કઈ છે? ધ્યાનથી જુઓ. ડિસેમ્બર 16. અને રાધિકાની લંબાઈ કેટલી છે? 104 સેન્ટીમીટર. અને આશીષની લંબાઈ કેટલી છે? 112 સેન્ટીમીટર. તો રાધિકા અને આશીષમાં કોણ બટકું છે? કહો તો. બરાબર, રાધિકા. અને રાધિકાનું વજન કેટલું છે? 22 કિલોગ્રામ ને? અને કોમલનું વજન કેટલું છે? 30 કિલોગ્રામ. તો કહો, કોનું વજન વધારે છે, રાધિકાનું કે કોમલનું? કોમલનું. હવે જુઓ તો, ગુલાબી કોનો મનગમતો રંગ છે? ગોપીનો. અને ફૂટબોલ રમવાનો કોને શોખ છે? જુઓ, ધ્યાનથી જુઓ. રાધિકાને. ગોપીનું રહેઠાણ કયું છે? એટલે કે ગોપી ક્યાં રહે છે? ધ્યાનથી જુઓ, કોઠામાં જ આપ્યું છે. દિલ્હી. અમદાવાદ કોણ રહે છે? રાધિકા.
તમને હવે કોઠામાં આપેલી માહિતી વાંચતા આવડી ગયું ને? ચાલો આપણે એકવાર ફરી જોઈએ. ધ્યાનથી જોજો, પછી જાતે સવાલના જવાબ આપવાના છે.